Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું દેસાઈ અભી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, BSW bachelor of social વર્કમાં આપણે થિયરી અને પ્રેક્ટિકલ બંને અહમ એટલે કે બહુ મહત્ત્વના પાસાઓ છે, બહુ મહત્ત્વના વિષયો છે. પ્રેક્ટિકલ ભણવું એટલું જ જરૂરી છે જેટલું થિયરી ભણવું, કારણ કે પ્રેક્ટિકલ જે છે એ પ્રેક્ટિસ બેઝ એજ્યુકેશન છે. આપણે બીએસડબલ્યુમાં સેકન્ડ સેમેસ્ટર એટલે કે દ્વિતીય સત્રની અંદર 204 નંબરનો વિષય એટલે કે ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય, એની અંદર આજે હું તમને ભણાવવા જઈ રહ્યો છું એકમ 4, જેમાં આપણે ભણીશું ગ્રામીણ સમુદાયમાં ક્ષેત્ર કાર્ય, સામાજિક અને શૈક્ષણિક પાસાઓ વિશે આપણે આજે ભણીશું. મિત્રો, ભારતનો જે મોટાભાગનો હિસ્સો છે એ ગ્રામીણ ભારત છે, એટલે કે ભારતની જે મોટાભાગની જનસંખ્યા છે એ ગામડાની અંદર વસતી જોવા મળે છે આપણને. ગ્રામીણ સમાજમાં મુખ્યત્વે આપણે જોતા હોઈએ તો એમનું જે કલ્ચર છે, એમની જે સંસ્કૃતિ છે એ શહેરી સંસ્કૃતિ કરતાં એકદમ અલગ હોય છે. ગામનું જે પશુપાલન, ખેતી, ગામના રીતિ રિવાજો, ગામનું શિક્ષણ, ગામના સમાજનો પહેરવેશ, ખોરાક બધું શહેર કરતાં અલગ જોવા મળે છે. એટલે સમુદાયને જો સમજવો હોય, સમાજને જાણવો હોય તો ગ્રામીણ સમાજમાં ક્ષેત્ર કાર્ય કરવું વધુ અસરકારક બને છે. અને ગ્રામીણ સમાજ કાર્યમાં સૌથી મહત્ત્વનો ભાગ છે તેમનું સમાજ અને એમનું શિક્ષણ, એટલે કે એમની સામાજિક અને શૈક્ષણિક પરિસ્થિતિઓનો અભ્યાસ કરવો. ગ્રામીણ વિસ્તારમાં કાર્ય કરવા માટે તેમની સંસ્કૃતિ, પરંપરા, ધર્મ, શિક્ષણ અને આર્થિક બાબતોને જાણવી ખૂબ જરૂરી બને છે. અને આપણે ત્યારે જ સમજી શકીએ છીએ જ્યારે આપણે એકદમ ગ્રાઉન્ડ લેવલથી ગામમાં કાર્ય કરીએ ત્યારે. ગ્રામીણ ક્ષેત્ર કાર્યનું શું મહત્ત્વ છે? તો જે ગ્રામ વિકાસ પ્રક્રિયા છે તેને સમજી શકવી, એટલે ગામની અંદર જે વિકાસની પ્રક્રિયા થતી હોય છે રાજ્ય સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા, એ પ્રક્રિયા કઈ રીતે ચાલી રહી છે, એ લોકો કઈ રીતે વિકાસ કરી રહ્યા છે એ જાણવી ખૂબ જરૂરી છે. લોકોને નજીકથી ઓળખવાની તક મળે છે. તમે ગામની અંદર ક્ષેત્ર કાર્ય કરો એટલે ગામના લોકોને, ગામના જે બાળકો છે, ગામના વૃદ્ધો, યુવાનો, એ દરેક લોકોને એ લોકો વિદ્યા સાથે સંકળાયેલા છે, એ લોકો કોઈ ઉદ્યોગ કરી રહ્યા છે, એ લોકોની સામાજિક સંસ્કૃતિ કેવી છે એ તમને નજીકથી ઓળખવાની તક મળે છે. તેમની જરૂરિયાતો કઈ છે, એમને શું જરૂરિયાત છે, એમની પાયાની સગવડો જે છે એ પૂરી થાય છે કે નથી થતી, તેમની સમસ્યાઓ કઈ કઈ છે, એ બધી જ તમને નજીકથી ઓળખવાનો એક તક મળે છે, એક લાહવો મળે છે.
એમની પાસે પર્યાપ્ત સાધનો કયા છે, સંસાધનો કયા છે, કુદરતી અને માનવ સર્જિત સંસાધનો છે કે તેની ઉણપ છે, તે પણ તમને નજીકથી જાણવાનો મોકો મળે છે. ક્ષેત્ર કાર્ય દ્વારા ઓબ્ઝર્વેશન, ઇન્ટરવ્યૂ, રેપોર્ટ બિલ્ડિંગ સરળ બને છે. મિત્રો, ઓબ્ઝર્વેશન એટલે નિરીક્ષણ. નજીકથી એ લોકોનું નિરીક્ષણ કરવાનું છે. તમે નજીકથી નિરીક્ષણ કરશો તો તમે એનું મૂલ્યાંકન સરળતાથી કરી શકશો. ઇન્ટરવ્યૂ એટલે કે મુલાકાત, એ લોકો સાથેની મુલાકાત. અને રેપોર્ટ બિલ્ડિંગ. રેપો બિલ્ડિંગ એટલે તમે એ લોકોને વિશ્વસનીયતા કેળવો, એમની જોડે સંબંધ સ્થાપન કરો, એ વધારે સરળ બને છે. વિકાસ યોજનામાં લોકોના સમાવેશનો માર્ગ ઉપજે. જ્યારે તમે રેપો બિલ્ડિંગ કરશો, એ લોકો જોડે ઓબ્ઝર્વેશન કરી ઇન્ટરવ્યૂ કરશો, ત્યારે તમે એમની સાથે એક સંકલન કરી શકશો. એક ઇઝી સંકલન કર્યા પછી એ ગ્રામ વિકાસ યોજનામાં એ લોકોનો ફાળો કઈ રીતે એ લોકો આપી શકે એ તમે સુનિશ્ચિત કરી શકો છો. ગ્રામીણ સમાજ લાક્ષણિકતાઓ. મિત્રો, ગ્રામીણ સમાજને સમજવા માટે સૌપ્રથમ તમારે એમની લાક્ષણિકતાઓ સમજવી પડે. તો સૌપ્રથમ તો ગામનું જે અર્થતંત્ર છે એ કૃષિ આધારિત હોય છે. જે ગામનું જે આપણે કહીએ કે હરિયાળી ક્રાંતિ આવ્યા પછી અને પહેલાં પણ આપણો ભારત દેશ ખેતી સાથે સંકળાયેલો છે અને હરિયાળી ક્રાંતિ આવી એ પછી ભારતે કૃષિ ક્ષેત્રે હરણફાળ ભરી છે અને ગામનો જે મુખ્યત્વે વ્યવસાય છે એ કૃષિ અને પશુપાલન છે. સંયુક્ત કુટુંબ પ્રથા. જે વિભક્ત કુટુંબ પ્રથાનો જે દોર આવ્યો આપણા દેશની અંદર એ શહેરોથી આવ્યો છે. બાકી ગામની અંદર હાલ પણ ઘણા એવા ગામ છે કે જ્યાં સંયુક્ત કુટુંબ પ્રથા જોવા મળે છે. એટલે કે માતા પિતા, એમના જે બાળકો છે, સંતાનો છે, એ વિવાહ પછી પણ પોતાના પરિવાર સાથે એક જ પરિવાર, એક જ મકાનની અંદર, એક જ રસોડે જમતા હોય અને પોતાનું જીવન જે છે એ ગુજારતા હોય છે. એ સંયુક્ત કુટુંબ પ્રથા ગામમાં હાલ પણ જોવા મળે છે. પરંપરાગત મૂલ્યો અને માન્યતાઓ. ગામના જે લોકો છે એ પરંપરાગત મૂલ્યો એટલે કે જે નીતિમત્તા છે, જે આચાર સંહિતા છે, જે નૈતિક મૂલ્યો છે કે જે આપણા વડવાઓ, આપણા દાદા પરદાદા હોય એ લોકોને આપણે જોયા હશે કે એમના ચોક્કસ કેટલાક નીતિ મૂલ્ય હોય, એ નીતિ મૂલ્યોને વળગેલા રહેતા હોય અને ખરેખર વળગીને રહેવું જોઈએ. ચોક્કસ એવા નિયમો બનાવેલા હોય કે નિયમ બહારની વસ્તુ એ ના કરતા હોય. ચોક્કસ એવી માન્યતા હોય, ધાર્મિક માન્યતા હોય કે પરંપરાગત માન્યતા હોય, પણ એ લોકો એ માન્યતાને વળગી રહેતા હોય છે. સામુદાયિક જીવન, પરસ્પર સહકારની ભાવના. મિત્રો, ગામની અંદર હાલ પણ સામુદાયિક જીવન જોવા મળે છે. આડોશ પાડોશ હોય કે પરિવાર હોય કે કુટુંબ હોય, બધા એકબીજા સાથે હળીમળીને રહે છે અને પોતપોતાના જે સારા અને માઠા પ્રસંગો હોય, સારી માઠી પરિસ્થિતિ હોય, એમાં સાથ અને સહકાર આપતા જોવા મળે છે.
પ્રથાઓ, રીત રિવાજો, ધાર્મિક માન્યતાઓનું પ્રભુત્વ. ગામમાં હાલ પણ ઘણી બધી પ્રથાઓ છે. આપણે એને ઘણીવાર કુરિવાજોનું નામ આપતા હોઈએ છીએ, ઘણા સારા રિવાજો પણ હોય છે, પણ હાલ પણ ગામની અંદર એ રિવાજોને માનતા લોકો જોવા મળે છે. એ ચોક્કસ વાર તહેવાર હોય, ચોક્કસ અમુક દિવસ હોય, અમુક શ્રદ્ધા અંધશ્રદ્ધાના જે વિષયો છે, અમુક એમના ધાર્મિક મૂલ્યો છે કે એના બહારનું કામ એ ન કરતા હોય. ચોક્કસ નિયમો છે, એમાં ચોક્કસ પર્ટિક્યુલર નિયમ, ઘણા પુરુષ માટેના નિયમો, ઘણા સ્ત્રીઓ માટેના નિયમો, ઘણા વિધવા સ્ત્રી માટેના નિયમો, એ ચોક્કસ નિયમોને એ લોકો માનીને ચાલતા હોય છે. સામાજિક માળખું, જ્ઞાતિ વર્ગ પ્રણાલી. મિત્રો, ગ્રામમાં હાલ પણ જ્ઞાતિ વાઇઝ તમને વાસ, જ્ઞાતિ વાઇઝ ઘર જોવા મળતા હોય છે કે ગામના આ વિસ્તારની અંદર પર્ટિક્યુલર આ જ્ઞાતિના લોકો, ગામના આ વિસ્તારની અંદર પર્ટિક્યુલર આ જ્ઞાતિના લોકો, એ રીતે ગામના લોકોની અંદર વસવાટ જોવા મળતો હોય છે. સામાજિક વિષયો. તો મિત્રો, આપણો જે મુખ્ય વિષય છે કે આપણે ગ્રામીણ ક્ષેત્ર કાર્યની અંદર સામાજિક અને શૈક્ષણિક પાસાઓને જાણવાના છે અને સમજવાના છે. તો આપણે સૌ પ્રથમ જોઈએ કે સામાજિક વિષયો કયા કયા છે. તો સૌ પ્રથમ છે ગરીબી, આવકના સ્ત્રોતોની અછત. ગામડા ઘણા બધા સમૃદ્ધ પણ છે, પણ હાલ મોટાભાગના ગામની અંદર ગરીબી જોવા મળતી હોય છે, કારણ કે આવકના જે સ્ત્રોત છે મર્યાદિત થઈ ગયા છે. બેરોજગારી, ખેત મજૂરી અને મોસમી રોજગાર. બેરોજગારી જોવા મળે છે ગામના જે યુવાનો છે, કારણ કે જમીનો ઘણી બધી જતી રહી છે, ઘણી બધી સરકારની અંદર ઘણી બધી જમીનો કોઈ જમીનદારી હડપી લીધી હોય, એટલે જે ગામના યુવાનો છે, ગામના જે લોકો છે એ ખેત મજૂરી કરતા જોવા મળે છે. અને મોસમી રોજગાર થઈ ગયો છે કે મિત્રો ઘણો બધો વરસાદ આવે છે, પાકને નુકસાન થાય છે, તો એ દરમિયાન એ લોકોને રોજગારી નથી મળતી. મોસમી રોજગારી અમુક સિઝન વાઇઝ એ લોકોને રોજગાર મળતો હોય છે. જ્ઞાતિ પ્રથા. ગામની અંદર હાલ પણ સામાજિક ભેદભાવ જોવા મળે છે. અમુક જે ખાસ જ્ઞાતિ છે એમના માટે સ્મશાન અલગ, એમના મંદિરો અલગ, એમના માટે પાણીના જે સ્ત્રોત છે એ પણ અલગ રાખવામાં આવતા હોય છે. સ્ત્રીઓની સ્થિતિ. સ્ત્રીઓને શિક્ષણ અને આરોગ્યની અંદર ઘણીવાર અવગણના કરવામાં આવે છે. હાલની તારીખમાં પણ ગામડાઓની અંદર સ્ત્રીઓ માટે આરોગ્યની વાત હોય, જ્યારે દીકરો બીમાર પડે છે ત્યારે હાલ પણ કેટલાક જ્ઞાતિ અને કેટલાક ગામડાઓની અંદર સ્ત્રીઓને પ્રાધાન્ય આપવામાં આવતું નથી અને દીકરાને પ્રાધાન્ય આપવામાં આવે છે. માઇગ્રેશન. ગામડા ખાલી થતા જાય છે એવું જોવા મળ્યું છે ભારત દેશની અંદર. રોજગાર મેળવવા માટે લોકો ગામમાંથી શહેર તરફ સ્થળાંતર કરી રહ્યા છે. શોષણ, મજૂરી અને સામાજિક દબાણ. ગામની અંદર હાલ જે વાત કરી ઉપર કે ખેત મજૂરી, એટલે એ લોકો બેરોજગાર છે, રોજગાર મેળવવા માટે એ લોકો કંઈ પણ કરવા તૈયાર હોય છે, એટલે એ લોકોનું શોષણ કરવામાં આવે છે. શારીરિક, આર્થિક અને માનસિક ત્રણેય પાસાઓમાં શોષણ જોવા મળે છે. સ્વાસ્થ્યની સમસ્યાઓ, પોષણ. મિત્રો, ગરીબી હોય, મજૂરી હોય, બેરોજગારી કરતા હોય, એટલે પોષણની સમસ્યા આવવાની જ છે. એમ એકબીજાને સંકળાયેલી સમસ્યાઓ છે આ બધી. આરોગ્યની સુવિધામાં પણ એવું જ છે કે ગામની અંદર આરોગ્યના સંસાધનો ઓછા છે, દવાખાના ઓછા છે અને સુવિધાઓનો અભાવ છે. એના કારણે ગામની અંદર હાલ પણ આરોગ્યની સમસ્યા જોવા મળે છે.
ગ્રામ્ય સમાજમાં શૈક્ષણિક મુદ્દાઓ, જે શૈક્ષણિક પાસું આપણે જોવાનું છે કે શૈક્ષણિક સમસ્યાઓ કઈ કઈ છે, શિક્ષણમાં સુધારો કરવાની જરૂર છે, કેટલા અંશે જરૂર છે, એ બધું આ મુદ્દાની અંદર આપણે લીધેલ છે. ઓછું સાક્ષરતા પ્રમાણ. મિત્રો, ગામની અંદર હાલ પણ પ્રાથમિક શિક્ષણ ન મેળવ્યા હોય એવા લોકો જોવા મળે છે. ઘણા બધા બાળકોને મજૂરીનું સંસાધન સમજીને બાળક જોડે બાળમજૂરી કરાવતા હોય છે, એટલે એ બાળક પણ નિરક્ષર રહી જાય છે. શિક્ષણ માટે સુવિધાનો અભાવ. કેટલાક અંતરિયાળ ગામડાઓ એવા છે કે જ્યાં શાળાઓની સુવિધા નથી. શાળાનું મકાન છે તો ત્યાં પૂરતા શિક્ષકો નથી, શાળાઓની અછત છે, દૂરના સ્થાને શાળા છે, શિક્ષકોનો અભાવ, આ બધા સામાન્ય મુદ્દાઓ થઈ ગયા છે. વાલીઓમાં શિક્ષણ વિશે જાગૃતિની કમી. વાલીઓમાં શિક્ષણ વિશે જાગૃતિનો અભાવ છે. બાળકને બાળમજૂરી મોકલી દેવામાં આવે છે, બાળકોને ખેત મજૂરી મોકલી દેવામાં આવે છે, અથવા બાળક ઘરે રહીને પણ ઘરના કામમાં હાથ બટાવે છે, પરંતુ વાલીઓની અંદર શિક્ષણની જાગૃતતા આવવાની હજુ ઘણી વાર છે. બાળશ્રમની સમસ્યા, જે ઉપર જણાવ્યું એ જ પ્રમાણે. ગરીબીના કારણે ડ્રોપઆઉટ વધારે. ગરીબીના કારણે પ્રાથમિક શાળા પછી બાળકોને હાઈસ્કૂલમાં, માધ્યમિક સ્કૂલમાં મોકલવામાં આવતા નથી, ડ્રોપઆઉટ લઈ લેવામાં આવે છે. ખાસ કરીને દીકરીઓને આઠમા ધોરણ પછી બીજા ગામ અથવા શહેરમાં ભણવા મોકલવાની વાત આવે ત્યારે વાલીઓ પાછી પાની કરતા જોવા મળે છે. સરકારે કેટલીક શૈક્ષણિક યોજનાઓ બહાર પાડેલી છે. આ યોજનાઓ ગામની અંદર શિક્ષણનું પ્રમાણ વધે એ માટે બહાર પાડેલી છે. સર્વ શિક્ષા અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે એ અંતર્ગત સર્વ શિક્ષા અભિયાન શરૂ કરેલ છે. એની અંદર શિષ્યવૃત્તિ પણ આપવામાં આવતી હોય છે કે જે ગરીબોનો જે પ્રશ્ન છે એ દૂર થાય અને લોકો ભણે. મધ્યાહન ભોજન યોજના, બપોરે મધ્યાહન ભોજન આપવામાં આવતું હોય છે, સવારે નાસ્તો આપવામાં આવતો હોય છે અને એકદમ પૌષ્ટિક આહાર આપવામાં આવે છે કે જે ગરીબી રેખા હેઠળ આવતા બાળકો છે એ લોકો એ બહાને શાળાએ આવે, ત્યાં ભોજન લે અને એમનો જે પોષણનો પ્રશ્ન છે એ પણ દૂર થાય અને શિક્ષણનો પ્રશ્ન પણ દૂર થાય. બાલિકા શિક્ષણ યોજના, બાલિકા શિક્ષણ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને બાળકોને સ્પેશિયલ એજ્યુકેશન આપવામાં આવે છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, નવી શિક્ષણ નીતિની અંદર પણ ગ્રામ વિકાસના વધારા માટેના માપદંડો રજૂ કરવામાં આવેલા છે. તો ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે ગામની અંદર એક એવી પ્રણાલી જોવા મળે છે તાજેતરના સમયમાં કે વાલીઓ એટલા તો જાગૃત થયા છે કે ત્યાં એમને મધ્યાહન ભોજન આપવામાં આવે એટલા માટે બાળકોને શાળાએ મોકલતા હોય છે. ચલો એ રીતે તો એ રીતે, પરંતુ બાળક શાળાએ જશે અને ત્યાં એને પોષણ પણ મળશે અને શિક્ષણ પણ મળશે.
ગ્રામ્ય સમાજમાં સામાજિક ભૂમિકા. મિત્રો, આપણે બધું જોઈ લીધું કે સામાજિક પાસા જોયા, શૈક્ષણિક પાસા જોયા, પરંતુ આપણે BSWના વિદ્યાર્થીઓએ એટલે કે સમાજ કાર્યના વિદ્યાર્થીઓએ સમાજ કાર્યના ક્ષેત્ર કાર્યની અંદર જઈને શું ભૂમિકા ભજવવાની છે, તમારો શું રોલ છે, એના વિશે આ મુદ્દાની અંદર આપણે વાત કરવાના છીએ. કમ્યુનિટી મોબિલાઇઝેશન એટલે કે સામુદાયિક ગતિશીલતા. મિત્રો, સમાજમાં જઈને તમારે એ લોકોને આગળ આવવા માટે, સમુદાયના વિકાસ માટે અને ગામના વિકાસ માટે એ લોકોને આગળ લાવવાના છે. એ લોકોને પણ આપણી આ જે ભૂમિકા છે એની અંદર ઇન્વોલ્વ કરવાના છે કે એ લોકો ખુદ આવે અને આ ભૂમિકાની અંદર જોડાય અને પોતાનો સ્વવિકાસ કરે. રેપો બિલ્ડિંગ, આપણે એ લોકો સાથે એક સંબંધ સ્થાપન કરવાનો છે, એક વિશ્વસનીયતા. રેપો બિલ્ડિંગ ક્યારે થાય? જ્યારે તમે એમની સંપૂર્ણ રીતે એ લોકો જે હાલતમાં છે, જે પરિસ્થિતિમાં છે, જે એ લોકો XYZ ગમે તે રીતે એમનો આહાર, એમનો આચાર વિચાર, રહેઠાણ સ્વચ્છ હોય કે ના હોય, કે એમનો પહેરવેશ ગમે તેવો હોય, તમારે એમની સંપૂર્ણ રીતે સ્વીકૃતિ કરવાની છે. અને સ્વીકૃતિ કર્યા બાદ એક રેપો બિલ્ડિંગ થશે કે એ લોકો પોતાની અંદરની જે વાત છે, અંદરનું જે દુઃખ છે એ તમને જણાવી શકશે, એમની સમસ્યા તમને જણાવી શકશે. નીડ્સ એસેસમેન્ટ, એમની જે જરૂરિયાત છે એનું આપણે મૂલ્યાંકન કરવાનું છે કે એ લોકોને ખરેખર શું જરૂરી છે. એમ માત્ર પૈસા જરૂરી નથી હોતા, ઘણીવાર તમારી સંવેદના, ઘણીવાર તમારા વિચારો આપને આપો, બધું જરૂરી છે. એમની મુખ્ય મૂળભૂત જરૂરિયાત શું છે એ સિવાય પણ એમને ઘણીવાર મનોસામાજિક જરૂરિયાત હોય, ઘણીવાર એમને ભાવનાત્મક જરૂરિયાત હોય, તો એ જરૂરિયાતનો જે આપણે ગેપ છે એ આપણે પૂરો કરવાનો છે. અવેરનેસ ક્રિએશન, હેલ્થ, એજ્યુકેશન અને રાઇટ્સ. અવેરનેસ એટલે જાગૃતિ, એ લોકોની અંદર જાગૃતિ ઊભી કરવાની છે, જાગૃતિની રચના કરવાની છે એ લોકોની અંદર. હેલ્થ એટલે કે આરોગ્ય વિશે, એજ્યુકેશન એટલે શિક્ષણ વિશે, અને રાઇટ્સ એટલે એમના મૂળભૂત અધિકારો કયા છે. એમના મૂળભૂત અધિકારો એમને ખ્યાલ નથી હોતા કે ભારતના નાગરિક તરીકે જ્યારે બાળક જન્મ લે છે ત્યારથી જ એ મૂળભૂત અધિકારોનો ધણી બની જાય છે, પરંતુ શું એ અધિકારો એમને ખ્યાલ છે કે નહીં એ તમારે એમને કહેવાના છે. ટ્રેનિંગ એન્ડ કોમ્યુનિટી મિટિંગ્સ, એ લોકોને તાલીમ આપવાની છે સ્વરોજગાર માટે, શિક્ષણ માટે અને કુશળતા થવા માટે અને કુશળ થવા માટે. અને સામુદાયિક મિટિંગ કરવાની છે, એ લોકો જોડે ઇન્ટરવ્યૂ લો, વ્યક્તિગત લો અને સામુદાયિકની એક જૂથ ચર્ચા પણ રાખો. ડોક્યુમેન્ટેશન એન્ડ રિપોર્ટ રાઇટિંગ, તમે જે પણ કંઈ કામ કરો છો એનું એક ચોક્કસ દસ્તાવેજીકરણ અને એનું અહેવાલ લેખન, તો જેના કારણે એ લોકોને પણ ખ્યાલ આવે અને તમે જ્યાં અભ્યાસ કરો છો તમારે ભવિષ્યની અંદર સંશોધન કરવામાં પણ એ દસ્તાવેજીકરણ છે એ કામમાં આવે અને તમે ખુદ એની અંદર સંશોધન કરી શકો અને આગળ એના વિશે કામ કરી શકો.
ક્ષેત્ર કાર્ય કરવા માટે જરૂરી કૌશલ્યો. તો મિત્રો, ક્ષેત્ર કાર્ય કરવાનું છે નક્કી થઈ ગયું છે, એમાં શું કરવાનું છે એ પણ નક્કી છે, પણ એની અંદર તમારે કેવી કેવી કુશળતાઓ, કેવા કેવા કૌશલ્યો વિકસાવવાના છે એની વાત આપણે અહીં કરીશું. કમ્યુનિકેશન સ્કિલ્સ. સૌ પ્રથમ કમ્યુનિકેશન સ્કિલ્સ એટલે વાતચીત કરવાની કુશળતા. વાતચીત કઈ રીતે કરવાની છે કે આપણે ત્યાં જઈને વાંચન કરી રહ્યા હોઈએ કે એકદમ આમ બોલી જઈએ એ રીતે નહીં. ટુ વે કોમ્યુનિકેશન હોવું જોઈએ, એટલે કે બંને બાજુથી વાત થવી જોઈએ. તમારા વાતચીતમાં હાવભાવ આવવા જોઈએ, સંવેદના આવવી જોઈએ. એવું નહીં કે રોબોટ બોલી જતો હોય અને આપણે અહીં બોલી જઈએ એ રીતે નહીં. તમારા દરેક વાતમાં તમારા હાવભાવ, તમારી સંવેદના અને તમે જે કહેવા માંગો છો એ ઝલકવું જોઈએ. Observation skill. મિત્રો, ઘણીવાર ગામની અંદર આપણે આગળ વાત કરી કે ચોક્કસ મૂલ્યો, ચોક્કસ નિયમો ધરાવતા લોકો હોય, એટલે આપણે ત્યાં આગળ જઈને પછી દરેક પ્રશ્ન ના પૂછવા જોઈએ. અમુક વસ્તુ આપણે ઓબ્ઝર્વેશન એટલે કે નિરીક્ષણ કરીને આપણે સમજી જવું જોઈએ. એમ તમે કોઈના ઘરે જાઓ છો અને એ ઘરની અંદર લાઇટ અને પંખા ચાલુ દેખાય છે, આ એક ઉદાહરણ આપું છું કે લાઇટ અને પંખા ચાલુ હોય ને તમે પછી ત્યાં પ્રશ્ન પૂછો કે તમારા ઘરે વીજળીની સુવિધા છે, તો એ પ્રશ્ન ત્યાં વેલિડ નથી. એમ આ એક સામાન્ય ઉદાહરણ છે. આ રીતે ઘણા બધા સમસ્યાઓની અંદર, ઘણા બધા મુદ્દાઓની અંદર તમે આ વસ્તુ કરી શકો છો કે ઓબ્ઝર્વેશન કરો ફક્ત, અમુક વસ્તુ પૂછવાની ના હોય. ઇન્ટરવ્યૂ ટેકનિક્સ. ઇન્ટરવ્યૂ ટેકનિક્સ, તમે એ લોકોને જે મુલાકાત લેવાની છે, એ લોકો જોડે જે વાતચીત કરવાની છે, એની જે ટેકનિક છે, એ જે કુશળતા છે એ તમારામાં હોવી જોઈએ કે તમને એ વ્યક્તિ તમને શું લેવા જવાબ આપે. જવાબ એટલા માટે આપે કારણ કે તમારામાં ઇન્ટરવ્યૂ લેવાની ટેકનિક હોય. ફેસિલિટેશન સ્કિલ્સ, એ લોકોને તમારે જે સુવિધાઓ આપવાની છે એની સ્કિલ્સ તમારે હોવી જોઈએ. ડોક્યુમેન્ટેશન અને રિપોર્ટિંગ, આગળ આવ્યું એ રીતે જ તમારે દસ્તાવેજીકરણની સ્કિલ તમારામાં હોવી જોઈએ. એમ્પથી અને સેન્સિટિવિટી, એ લોકોની સમસ્યા હોય, એ લોકોના જે મુદ્દા હોય એમાં તમારે સિમ્પથી નહીં, તમારે ત્યાં રડવાનું નથી, પરંતુ એમ્પથી બતાવવાની છે. અને તમે એટલા સેન્સિબલ હોવા જોઈએ કે તમે એમની કોઈ વાત છે એમાં તમે હસો નહીં, રડો નહીં, તમારે ત્યાં સેન્સિબલ થવાનું છે. ગ્રામીણ શિક્ષણમાં પડકારો, પરંપરાગત વિચારો, ગરીબી, કિશોરી શિક્ષણમાં અવરોધ. જેમ આગળ જણાવ્યું એમ ધોરણ 8 ભણ્યા પછી બાળકીઓને માધ્યમિક શાળામાં મોકલવામાં આવતી નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ, ટેકનોલોજીની અણગમતી સુવિધાઓ, આ બધા જ પડકારો ગ્રામીણ શિક્ષણમાં જોવા મળે છે. ક્ષેત્ર કાર્ય દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો. મિત્રો, ક્ષેત્ર કાર્ય દરમિયાન એ લોકોની સંસ્કૃતિ અને ધર્મનો આદર કરવાનો છે. ભાષા અને પ્રથાઓ પ્રત્યે સંવેદનશીલ રહેવાનું છે. એમની ભાષા કે એમના જે રિવાજો છે, પ્રથાઓ છે, એની આપણે મજાક કરવાની નથી. વ્યક્તિની ગોપનીયતા. કોઈ વ્યક્તિ વિશ્વાસ કરીને તમને એની સમસ્યા જણાવે છે, એની કોઈ વ્યક્તિગત વાત જણાવે છે, તો એ વાતને ગોપનીય રાખવાની છે. ગામના આગેવાનો સાથે વિશ્વાસ સ્થાપન, જે કીધું રેપોર્ટ બિલ્ડિંગ કરવાનો છે, એ વિશ્વાસ સ્થાપન કરવાનો છે. સમુદાયની ભાગીદારી સુનિશ્ચિત કરવી.
મિત્રો, આપણે એકલા રહીને કંઈ કામ નહીં કરી શકીએ, એ લોકોનો સાથ અને સહકાર મળી રહે એ રીતે એમની ભાગીદારી પણ સુનિશ્ચિત કરવાની છે. સારાંશ: ગ્રામીણ ક્ષેત્ર કાર્ય સમાજ કાર્યનું હૃદય સમાન છે. સામાજિક અને શૈક્ષણિક જે મુદ્દાઓ છે, જે પાસાઓ છે, પરિસ્થિતિ છે, એની ઊંડી સમજ વિના અસરકારક સમાજ કાર્ય કરવું એ શ્યોર નથી, એના કોઈ જ ઠેકાણા ન હોય. તમને એની જો ઊંડી સમજ હોય અને પછી તમે જો કામ કરો ને તો એ ચોકસાઈ આવે કામની અંદર અને તમારા સમુદાયને વધારે સશક્ત બનાવે, અને આ સમજ કેળવ્યા પછી તમારું ક્ષેત્ર કાર્ય પણ વધુ સચોટ અને સારી રીતે થઈ શકે. હવે મિત્રો, આ ભણ્યા પછી તમારા સ્વ અધ્યયન માટેના કેટલાક પ્રશ્નો અહીંયા રજૂ કર્યા છે કે ગ્રામીણ સમાજ કાર્યની અંદર ક્ષેત્ર કાર્યનું શું મહત્વ છે સમજાવો. ગ્રામીણ સમાજની સામાજિક અને શૈક્ષણિક પરિસ્થિતિની મુખ્ય લાક્ષણિકતાઓ જણાવો. ગ્રામીણ ક્ષેત્ર કાર્ય દરમિયાન જાગૃતિ સર્જન કેવી રીતે કરી શકાય? સામાજિક અને શૈક્ષણિક મુદ્દાઓનું ક્ષેત્ર કાર્ય સાથે શું સંબંધ છે? દસ્તાવેજીકરણ અને અહેવાલ લેખન ક્ષેત્ર કાર્યની અંદર શું મહત્વ છે એ સમજાવો. ગવર્મેન્ટની સ્કીમ્સ એટલે સરકારની કઈ કઈ યોજનાઓ ગ્રામ્ય વિકાસમાં કઈ રીતે મદદરૂપ થાય છે તે સમજાવો. મિત્રો, આશા રાખું છું કે અહીં જે પણ તમને સમજાવવામાં આવ્યું એ તમને ખ્યાલ આવ્યો હશે અને તમે એમાં ખૂબ સારી રીતે ક્ષેત્ર કાર્ય કરી શકો ગામની અંદર, એનો તમને ખ્યાલ આવ્યો હશે. અને કંઈ પણ સમસ્યા હોય તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એ સમજી લઈશું. આભાર, નમસ્તે.
स्वाध्यायः परमं तपः।